કોઈ પણ વસ્તુ ક્યારેય પણ નાની નથી હોતી, તમારે શરૂઆત કરવાની જરૂર છે. આપણા સૌરાષ્ટ્રની કહેવત છે, કાળા માથાનો માનવી ધારે તે કરી શકે ને બોલે એના બોર વેચાય, માંગ્યા વગર માય ન પીરસે. એટલે તમારે કામ માંગવું પડે, કામ ગોતવું પડે અને તમારે ધારવું પડે, ગોલ સેટ કરવો પડે, તો જ તમે આગળ વધી શકો અને સફળતા મળે. પણ પ્રોબ્લેમ અત્યારે મોટામાં મોટો એ છે કે અમે જ્યારે સુરતમાં આવ્યા, વસંતભાઈ કે બીજા બધા અમારી સાથે, વલ્લભભાઈ કે ગોવિંદભાઈ કે જે લોકો મોટા મોટા છે, તમે બધાને ઓળખો છો, સૌરાષ્ટ્રના જ છે. પણ એ જ્યારે શરૂઆતમાં આવ્યા 1972થી 80ની વચ્ચે, એ બધા સેટ થવાનો મોટામાં મોટો પ્લસ પોઈન્ટ હોય ને તો ત્રણ વસ્તુ નહીં હતી. ટીવી ઘરે ઘરે નહોતા, મોબાઈલ નહોતા, આ ઇન્ટરનેટ ને ફેસબુક ને વોટ્સએપ ને એ કોમ્પ્યુટર નહોતા. એટલે આમાં આપણું ઘણો બધો ટાઈમ યુવાધનનો વેસ્ટ થાય છે. અને એનાથી શું છે, માહિતી દુનિયાભરની મળે છે, એ પ્લસ પોઈન્ટ છે, પણ એના માઇનસ પોઈન્ટ પણ એનાથી વધારે છે. એટલે આપણું મન તરત માઇનસ પોઈન્ટ તરફ વધારે જાય અને ટાઈમ વેસ્ટ કરીએ આપણે, આપણી એનર્જી વેસ્ટ કરીએ, એવું મને લાગી રહ્યું છે. આ ત્રણ વસ્તુ નહીં હોવાને કારણે અને એટલી બધી કોમ્પિટિશન નહોતી, એટલી બધી હરીફાઈઓ નહોતી અને એજ્યુકેશન નહીં હોવાને કારણે એક જ ફોકસ હતો કે બસ મહેનત કરીને પૈસા કમાવા અને સ્ટેબલ રહેવું છે.